તો chemical માફિયા બાદ પ્લાસ્ટિક માફિયા બન્યા છે બેફામ. પ્લાસ્ટિક માફિયા પર્યાવરણને કરી રહ્યા છે પ્રદૂષિત. તો પ્લાસ્ટિક માફિયા સરકારના નિયમોનું કરી રહ્યા છે ઉલ્લંઘન. ત્યારે 20 માઇક્રોનના પ્રતિબંધિત પ્લાસ્ટિકનું કરી રહ્યા છે ઉત્પાદન. તો Kanbha પોલીસ હદ વિસ્તારની અંદર થઈ રહ્યું છે ઉત્પાદન. તો Bakrol Gattarad Road ખાતે ધમધમી રહી છે plastic factory. ત્યારે Rupesh Patel નામનો શખ્સ ચલાવી રહ્યો છે ફેક્ટરી. ત્યારે જીપીસીબીનું તંત્ર અજાણ કે પછી મીઠી નજર? તો બેરોકટોક ઉત્પાદન અને સંગ્રહખોરી સામે ક્યારે કરાશે કાર્યવાહી? તો મહત્વના સમાચાર કહી શકાય. પ્લાસ્ટિક ઉત્પાદન, પ્લાસ્ટિક માફિયા હવે બન્યા છે બેફામ. તો chemical માફિયા પછી હવે પ્લાસ્ટિક માફિયા પણ બેફામ બન્યા. ત્યારે આ પ્લાસ્ટિક માફિયા પર્યાવરણને કરી રહ્યા છે પ્રદૂષિત. ત્યારે પ્લાસ્ટિક માફિયા સરકારના નિયમોનું કરી રહ્યા છે ઉલ્લંઘન.